તો અમરેલીના બગસરા શહેરમાં સરકારી હોસ્પિટલનું કામ પૂર્ણ થયું હોવા છતાં લોકાર્પણ ન થતા હાલમાં સરકારની સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી હતી. હવે આ અંગે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. હવે બગસરા શહેરમાં તૈયાર થયેલી સરકારી હોસ્પિટલનું આગામી પચીસ જુલાઈના રોજ સરકારી લોકાર્પણ કરવાની ધારાસભ્ય જેવી કાકડિયાએ જાહેરાત કરી છે. તાલુકામાં લોકોને આરોગ્યલક્ષી સારી સુવિધા મળે તે હેતુથી ચાર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાના ખર્ચે આધુનિક સરકારી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. છેલ્લા બે વર્ષથી નિર્માણ કામ ચાલી રહ્યું હતું. હોસ્પિટલ તૈયાર થયાને છ મહિના થયા હોવા છતાં લોકાર્પણ ન થતા લોકો સવાલ કરી રહ્યા હતા. હવે ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આગામી પચીસ જુલાઈને શુક્રવારના રોજ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે સરકારી હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવશે.
સિવિલ હોસ્પિટલ આવતી શુક્રવારે ખુલ્લી મૂકવાની છે. માનનીય આપણા આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ પોતે જ આવે છે અને ખુલ્લી મૂકવા માટે.
એમાં કઈ કામ બાકી છે? કામ થઈ ગયું?
કોઈ પ્રકારનું કામ બાકી નથી. પરચુરણ કામ હોય તો અત્યારે શરૂ જ છે.